સવાર સવારમાં થોડી થોડી આમ ડ્રિઝલિંગ થાય છે. આપણો મિત્ર છત્રી આવે ભરુચ, તારા માટે ચાંદ જીગન હું પોતે હાજર. ચાર ગાંઠિયા એ માલધારી છે. હવે વરસાદ થઈ ગયો ફૂલ સારો એવો. ચાલો બાકાજી કી મંડી મંડો હે બોલાવા. છત્રી એના નસીબે આપણા જેવા જોઈએ ને આપણો ભાઈ છે તો લાવ કીધું જાડસ ચોકડે જાઓ હામો કીધું. ધ છત્રી હબીબી કમ ટુ ભરૂચ. Sudama ઝૂંપડીએ કૃષ્ણ આવ્યા ભાઈ આજે તો. પૂછવું પડે એમાં મહેમાન કહેવાય ને. ઇન્ટરવ્યુ દેવા આવ્યો છે ભાઈ, તો ઇન્ટરવ્યુ દઈ આવે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને મહાદેવર બધાને, welcome back to new vlog. તો ભાઈ સવાર સવારમાં થોડી થોડી આમ ડ્રિઝલિંગ થાય છે, જેવા તેવા છાંટા આવે છે. અને ઘણા દિવસથી વરસાદ આવ્યો નહોતો તો હાવ બધી સુકાઈ ગયું હતું. તો હવે થોડી ઘણી માટીની સુગંધ આવે સવાર સવારમાં, હા હા મજા આવી ગઈ. અને આજે કરવાની હતી આપણે સેકન્ડ શિફ્ટ, પણ કરી ફર્સ્ટ, કેમ કે આજે બપોર પછી કોક આવે છે ભરૂચ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણો મિત્ર છત્રી આવે ભરૂચ. અને પાછું રૂમે બહુ પછી કોઈ હશે નહીં, એ પહોંચશે એટલા વાગે, કેમ કે 7 વાગે મોરબીથી નીકળશે તો અહીંયા એ 4-5 વાગે પહોંચી જાય. તો ચાલુ થયો ભાઈ ફૂલ પગું, એટલા વાગે આમ કોઈ હોય નહીં રૂમે, એ જાય ક્યાં. એટલે હું ફર્સ્ટ કરી નાખું, બીજું શું તું આવસ તો તારા માટે ચાંદ જીગન હું પોતે હાજર. સારું હાલો, અત્યારે ભાગી પેલા ફટાફટ નાસ્તો કરી. પેલા તો અહીંથી જ આ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ ફૂલ. ભાગી પેલા નાસ્તો વાસ્તો કરીને પછી સીધા આવી જાય આપણે પાર્કિંગમાં. તો ભાઈ પહોંચી તો ગઈએ નાસ્તો કરવા. જો ચાર ગાંઠિયા એ માલધારી છે. અહીંયા કીધું નાસ્તો, બહાર તો વરસાદ ચાલુ છે. તો માલધારી વાળો ભાઈ બંધ દરરોજ ભજન બગન વગાડતો હોય સવારના પોરમાં. આજે વરસાદ ચાલુ છે ને આજે મોન્ટેજ સોંગ બોંગ વગાડે ભાઈ ભાઈ.
राजा जी।
હા ભાઈ, ના નહીં પણ મજા આવી ગઈ પણ. હા ખાઈ લઈ અને જાય પછી. આપણે નાસ્તો કર્યો અહીંયા માલધારીમાં. જો અહીંયા વોટરફોલ થઈ ગયો, ચાલો ફૂલ વરસાદ પડે છે. તો અહીંયાથી ખાલી આપણે જવાનું છે અહીંયા ચોકડીએ. આ અહીંયા ચોકડીએ જવાનું છે. એમાં ફાટે ભાઈ છત્રી તો છે આપણી પાસે, તો કીધું ખોટી પલાવીને આટલા તો અહીંયા જ લગી જ જવું છે. થોડોક ઓછો થાય ને તો થોડા થોડો ભાગું. હવે વરસાદ થઈ ગયો ફૂલ સારો એવો. ચાલો બાકાજી કી મંડી મંડો હે બોલાવા. બાકી ચાલો મૈડા આવે સીધા તમને બપોર પછી કંપનીથી આવીને, ત્યાં લગી સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો
भाई ने बोला करने का तो करने का।
બપોર પછી થાય પેલા સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આ બસમાં બેહારીને રવાના કરી દેશે તમને બધાને. મને ખબર હે કેટલા સબસ્ક્રાઈબ કર્યા વગર જોવે હે Vlog. કરી નાખો, કરી નાખો, હલો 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 હલો, મફત છે મફત.
તો ભાઈ આપણે આવી ગયા કંપનીથી પાછા, અને આપણો ભાઈ છત્રી એના નસીબે આપણા જેવા જોઈએ ને આપણો ભાઈ હતો.
क्यों, क्या हुई?
એની બસ કંઈક અમદાવાદ બગડી હતી તો અમદાવાદથી ચેન્જ કરીને અત્યારે પાછી બસ આવી કંઈક હાવ જેવી તેવી છે. હજી વડોદરા જ હજી પહોંચી, બાકી આવા ટાઈમે પહોંચી જવાનો હતો ભરૂચ. તો એ કે એને રિઝ્યુમ મોકલ્યો ને એ કે ઝેરોક્ષ તો કઢાવતો આવજે કલર પ્રિન્ટ, કાંઈ વાંધો નહીં કીધું. એટલે ઉતરીને આવી ભાઈ સ્ટેશનરીએ જાય, ઝેરોક્ષ બેરોક્ષ કઢાવી લઈ, પછી જાય રૂમે. રૂમે જઈને ફ્રેશ ફ્રેશ થઈ જાય, ત્યાં આવે તો તેડતા આવી, જોયું ન હોય ને ભાઈ. તો ગાઈસ આપણે રૂમે જઈને રૂમ બૂમ વાયરો, કેમ કાલે જ વારો હતો, કાલે ઓફ હતો ને તો. પણ કાલે શું આમ બધા મૂવી જોવા વયા ગયા અને એવું બધું હતું, સાંજે પીઝા ખાવા વયા ગયા ને, તો એ કંઈ ટાઈમ ન મળ્યો. કીધું આજે આ વહેલો આવી ગયો, વાર નાખી, પછી નાયો વાયો નવરો થઈને ત્યાં ફોન આવ્યો આપણે છત્રીનો, એ જીએનએફસી ઉતરો તો મેં આવી લો ઝાડેશ્વર બાજુ કીધું. એટલે તો બતાવી દીધી, ઝાડેશ્વર ચોકડે બતાવી દીધી ભાઈ, રૂમ તો જોયો ન હોય એટલે પછી લાવ કીધું ઝાડેશ્વર ચોકડે જાઓ હામો કીધું. એને ધ છત્રી હવે બી કમ ટુ ભરૂચ, ભરૂચ આવ્યો. Sudama ઝૂંપડીએ કૃષ્ણ આવ્યા ભાઈ આજે તો.
ये बड़ी अच्छी बात कही आप।
જાજુ ન થઈ ગયું? હા જાજુ ન થઈ ગયું. જોયું ને આઈમાંથી વરસાદ થઈ ગયો છે. અત્યારે લગી તડકો હતો, સવારે થોડીક વાર આવ્યો હતો વરસાદ, અત્યારે લગી તડકો હતો ના આઈમાંથી વરસાદ થયો ચાલુ. હવે કયો Sudama ઝૂંપડીએ કૃષ્ણ આવ્યા કે ન આવ્યા?
તમે કયો એમ બીજું શું?
બાકી તારા નસીબે આપણા જેવા જ છે, બસું બગડે છે, ટાઈમે કોઈ દી પહોંચતા નથી.
પહેલેથી પેલા ખબર પડી.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો ભાઈ આપણે જમવા આવી ગયા. છત્રી સેન્ડવિચ ટ્રાય કરાવી, ત્રણ જણા જોવો તમે કેટલું મગવી લીધું, હજી એક વાટકો તો બાકી જ છે. શું કે છત્રી હાલે એવું છે ને?
હાલે જ ને બધું.
તો વાંધો નહીં ભાઈ, પૂછવું પડે અમારે મહેમાન કહેવાય ને. શું કે બાકી દક્ષભાઈ આટલું ખોઈ જાય ને કે ઘટશે?
ઘટે જ ને. હાલ જાડ આવી ગયા.
જાડો શેનો આવતો હશે એ દ્વારકાધીશના ગાંઠિયા ખાઈને મજા કરે છે. તો ગાઈસ આપણે જમી કરીને રૂમે ભાગી ગયા હતા. વળી શું કહેવાય, હર્ષભાઈને તો એવું કીધું હતું કે ઝેરોક્ષ વેરોક્ષની જરૂર નહીં પડે, કે તોય કીધું કરી લે, કીધું માગે તો દેવા થાય, આડી દેવા થાય ક્યાંક, કીધું આજ ને કાલ વપરાય તો જાય જ ઝેરોક્ષ ગમે ત્યાં. તો વળી આવા ટાણે 9:30 થયા ત્યારે સ્ટેશનરી ખુલ્લી હતી તો સારું થઈ ગયું. આવી ઝેરોક્ષ વેરોક્ષ દી કરવા થઈ જાય ઝેરોક્ષ વેરોક્ષ, એટલે બસ ભાગી રૂમે ને હોઈ જાય. આપણે કાલ ફર્સ્ટમાં જવાનું છે, એ જનરલમાં જાય, ઇન્ટરવ્યૂ દેવા આવ્યો હશે ભાઈ, તો ઇન્ટરવ્યૂ દઈ આવે, સિલેક્ટ થઈ જાય એટલે અહીંયા આપણે પછી જોવા તમે બાકાજી કી બોલાવી.
વાત કરે ભાઈ કરે. સારું હાલો, તો આ Vlog આપણે જ બતાવી. કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી નાખજો. બાકી મળ્યા નવા બ્લોગમાં કંઈક નવા કન્ટેન્ટ આવી રહે. જય શ્રી રામ, મહાદેવ બધાને.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।